જગન્નાથપુરીની અંદર જે ભગવાન જગન્નાથજીની મૂર્તિ છે, જેમાં ભગવાન પ્રગટ બિરાજે છે, શ્રી કૃષ્ણ પરમાત્માના અસ્થિ એની અંદર પધરાવવામાં આવ્યા છે. ભગવાન સુભદ્રાજી અને બલભદ્રજી સહિત ત્યાં બિરાજે છે. અને એ જગન્નાથજી ભગવાનની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ તો એ અરસામાં કેવું સરસ મજાનું મંદિર આજ પણ તમે જુઓ તો જોઈને આપણું હૃદય ઠરે. કેવી એ મંદિરની વિશેષતાઓ. 200 ફૂટ જેના શિખરની ઊંચાઈ છે, કોઈ આમ ઊંચે જોવે તો પાઘડા નીચે પડે અને એના ઉપર મોટી ધજા લહેરાતી હોય, શિખર ઉપર સુદર્શન ચક્ર શોભી રહ્યું છે. આવું સરસ જગન્નાથજી ભગવાનનું મંદિર અને એની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે 33 કરોડ દેવતાઓ પણ આ પ્રાણ પ્રતિષ્ઠામાં આવ્યા છે. અને આ પ્રાંતનો મુખ્ય ખોરાક હોય છે ચોખા, કહેતા ભાત, ચાવલ. એટલે ઠાકોરજી પણ જે સ્થાનમાં રહેતા હોય ત્યાંના ત્યાંના ભોજનને સ્વીકારે છે. મહારાજ છપૈયામાં હતા ત્યારે તમે બાળચરિત્રની અંદર વાંચ્યું હશે, દહીં ને પૌવા, કારણ કે ચાવલ વગેરે ત્યાં વધારે થાય, લોકો એનો ઉપયોગ પણ વધારે કરે. તો મહારાજને જ્યારે ભૂખ લાગે ત્યારે ભક્તિ માતા દહીં ને પૌવા આપે. હવે એ વઘારતા હશે કે પલાળતા હશે કે ભક્તિ માતા જાણે ને ભગવાન જાણે. તો આ રીતે અલગ અલગ સ્થાનના ભોજન અલગ હોય, તો પરમાત્મા હોય, મહાપુરુષો હોય તો એ પણ એ રીતે જ સ્વીકારતા હોય. તો જગન્નાથ ભગવાનને પણ ભોગ હંમેશા ભાતનો ધરાવાય. આજે પણ દેગડાને દેગડા, પણ એની ખાસિયત એ કે માટીના દેગડામાં, કહેતા માટીના ઘડામાં એ ભાતને પકાવવામાં આવતા. અત્યારે તો વળી કંઈક સુધારા વધારા થયા હશે. તો એ વખતે ભગવાનને આ જે પ્રસાદ જમાડવામાં આવ્યો પ્રાણ પ્રતિષ્ઠામાં, અને એ ભાતનો પ્રસાદ બધાને વહેંચવામાં આવ્યો. તમારી જેમ પાછા ત્યાં ઢેફા જેવા ભાત ન થાય હો, એકદમ છૂટા છૂટા હોય. હવે ભાતની પ્રસાદી બધાને આપે તો તમે સાકર વેચવા બેસો તો એ કેટલું ઢોળો છો. તો આટલી મોટી પ્રાણ પ્રતિષ્ઠા હોય, દેવતાઓ 33 કરોડ હોય, તો માણસોની તો શું વાત કરવી. હૈયે હૈયું જ્યાં દળાતું હોય, પગ મૂકવાની પણ જગ્યા ન હોય, અને એમાંય પ્રસાદમાં કેવી પડાપડી હોય એ તો આપણે જાણતા હોઈએ છીએ. પહેલાંના હાથમાંથી તાંસાય આંચકી લઈએ, કારણ કે બધા એને ઘેર જવાની ઉતાવળ હોય. તો પ્રસાદની અંદર આવી જ્યારે પડાપડી થઈ તો દેવતાઓને તો એમ થયું કે હો, મૃત્યુલોકના માણસોની કોણી ખમવાની કેપેસિટી આપણામાં, એટલે એ તો કાંઈ ગીર્દીમાં કોઈ ગયા નહીં. પણ આ લોકોએ એટલી બધી પડાપડી કરી અને પ્રસાદને નીચે ઢોળેલો, તો દેવતાઓએ એમાંથી એક એક દાણો લઈ લીધો. ભગવાન શિવજીએ પણ એક ભાતનો દાણો રસ્તા ઉપરથી લઈ અને મુખમાં મૂક્યો. અને પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે થઈ ત્યારે બધાને ભગવાન જગન્નાથજીના દર્શન થયા. પણ બ્રહ્માજી છે સૃષ્ટિના સર્જનહાર કહેવાય, એટલે એને મનમાં એમ થયું કે ત્રિલોકીનો સર્જક હું, મારા સર્જેલા મનુષ્યો એના પગ તળે કચરાયેલો ભાતનો દાણો લઈને મારે મોઢામાં કેમ મુકાય? એટલે એણે એને અપવિત્ર જાણી અને મોંમાં મૂક્યો નહીં. એટલે બ્રહ્મદેવ પ્રસાદી વિનાના રહ્યા. બધાય દર્શન કરે છે, વારે વારે ઓરણા લે છે, ભગવાનના નામનો જય જયકાર કરે છે, આરતી ઉતરે છે. ભગવાન શિવજીની આંખમાંથી તો અશ્રુઓની ધારા વહે છે. બ્રહ્માજી એમને એમ જ ઊભા છે. બ્રહ્માજી કહે છે કે ભોળાનાથ, આ પ્રતિષ્ઠા કોની કરે છે? તો કે આટલી મોટી મોટી મૂર્તિઓ તમને દેખાતી નથી? જગન્નાથજી છે, સુભદ્રાજી છે અને દાઉજી છે. ત્યારે બ્રહ્માજી કહે છે કે મને કાંઈ દેખાતું નથી, મને સિંહાસન ખાલી દેખાય છે. હવે આખી દુનિયાને દર્શન થયા, પણ ભગવાનના પ્રસાદનો અનાદર કર્યો, તો બ્રહ્માજી જેવા બ્રહ્માજીને પણ પરમાત્માના દર્શન થયા નથી. છેવટે શિવજીએ ધ્યાન દ્રષ્ટિથી જોઈ અને કહ્યું કે બ્રહ્મદેવ, તમે સૃષ્ટિના સર્જનહાર છો, એના ગુમાનમાં પ્રસાદનો અનાદર કર્યો છે, એટલા માટે તમને દર્શન થતા નથી. પ્રસાદી તો હાથમાં આવે એવું નહોતું, વળી રસ્તા ઉપરથી વીણીને એક દાણો મોંમાં મૂક્યો અને આવીને જ્યાં દર્શન કર્યા ત્યાં ભગવાન જગન્નાથજીના દર્શન થયા છે. એટલે ત્યાંનો પ્રસાદ પવિત્ર ગણાય છે, એને લેવામાં દોષ નથી. હવે એની સામે કે ત્યાં રસોઈ પણ પવિત્રતાથી બને છે. પહેલાંના સમયમાં એવું હતું કે ભગવાન જગન્નાથજીના રસોડાના દર્શન કરવા માટે જવા દેતા. અમે 20 વર્ષ પહેલાં જ્યારે યાત્રામાં ગયા, 22 વર્ષ પહેલાં, ત્યારે એક વખત રસોડે જવા દીધેલા. હવે તો કોઈને જવા દેતા નથી. તો ત્યાંના જે બંગાળી બ્રાહ્મણો હોય તો એ બધા પહેલાં સોળે થાય, નાહી ધોઈ પવિત્ર થાય અને અબોટિયું પહેરે. અબોટિયું એટલે કે ધોઈને સૂકવા પછી એને કોઈ અડ્યું નથી, એને અબોટિયું વસ્ત્ર કહેવાય. તો એ પહેરી કોઈ પણને અડાવીના જગન્નાથજીના રસોડામાં એક સાથે 50-100 બ્રાહ્મણો સેવા કરતા હોય. આપણને એમ થાય કે ભાત બનાવવામાં આટલા બધાની જરૂર પડે, પણ એનો ભાત જેવો તેવો ન હોય.
અનેક પ્રકારના મસાલાઓ, કેટલા બધા બ્રાહ્મણો બેઠા બેઠા કોપરું છીણતા હતા. કોઈ જે કાજુ બદામ વગેરે મસાલાઓ હોય એનું કટિંગ કરતા હોય, આ અલગ અલગ. અમે લોકો ગયા તો અમને દૂર રહેવાનું કે અમે સોળે થઈ અને ભગવાનની રસોઈ બનાવીએ છીએ. તો આ રીતે રસોઈ બને, એ ભાતની અંદર મિક્સ કરવામાં આવે આ બધા મસાલા, તજ લવિંગ વગેરે જે ત્યાંનું નખાતું હશે એ. ગયા વખતે જ્યારે જગન્નાથપુરી ગયા ત્યારે જગન્નાથજી ભગવાનને ભોગ લગાવ્યો એટલે થાળ આવ્યો ભીનો, એ ભાતનો જ પ્રસાદ હોય. પછી પડિયા બધાને આપ્યા. પછી જે અમારી સાથે હરિભક્તો હતા, અમે દક્ષિણ ભારતમાં ગયા ત્યારે, તો એ બધાએ પ્રસાદ લીધો. પછી કે તમે અમને પૂછી જુઓ ને, ત્યાંના પંડ્યાજી હતા એની સાથે અમે બેઠા હતા, તો કે તમે પૂછી જુઓ ને કે એ ભાતની અંદર કયા મસાલા નાખે છે. તો પણ કારણ તો કે કારણ એ કે એ મસાલા આપણે અહીંયાથી તૈયાર લેતા જઈએ, કારણ કે ભાતનો સ્વાદ જ કંઈક અલગ છે. પછી અમે ત્યાં જે પંડ્યાજી હતા ગુજરાતી ભાષી હતા, એટલે એને પૂછ્યું કે જગન્નાથજી ભગવાનના પ્રસાદમાં શું નખાય? તો એણે કહ્યું કે ડ્રાયફ્રૂટ નખાય, તેજાના કાંઈ હોય એ પણ બધાય ક્યારેક નાખે, ક્યારેક કંઈક અલગ અલગ નાખતા હોય, કોપરું છીણીને નાખતા હોય, આવું બધું નાખે. તો આ લોકોએ કહ્યું કે પણ એનો તો સ્વાદ જ નથી, સ્વાદ કંઈક અલગ જ છે. ત્યારે ભૂદેવે કહ્યું કે જગન્નાથ ભગવાન જમે તો જ એવો સ્વાદ, બાકી તમે ગમે એટલા મસાલા આખી દુનિયામાંથી ખોળીને લાવો પણ છતાંય એવા ભાત હજી સુધી કોઈ જગ્યાએ બન્યા નથી, કંઈ જ ના હોય, ખાલી એકલા ભાત. એટલે ભગવાન જગન્નાથજીનો પ્રતાપ એવો છે, પ્રગટ બિરાજે છે, સાત સાત વખત ભોગ એમને ધરાવવામાં આવે છે. અને એ પણ આપણે જાણીએ છીએ કે ઉપરા ઉપર ભાતના દેગડાઓ ચડાવવામાં આવે. તમે સમજી શકો બહુ સારી રીતે વાત, તમે માની પણ ના શકો. પહેલું નીચેનું દેગડું હોય એમાં ભાત બધાથી છેલ્લે ચડે, અને જે ઉપરનું હોય એમાં હવે ત્યાં અગ્નિ કેવી રીતે પહોંચે? તમે દાળને ભાત બે ઉપર ઉપર મૂક્યું હોય ને તો એ ભાત અંદર રમતા હોય, દાળ બરાબર ચડી ગઈ હોય. પણ આ ભગવાન જગન્નાથજીનો એવો પ્રતાપ છે. ભારત વર્ષના ચાર ધામ માયલું આ ધામ છે. ભગવાન શ્રી હરિ 10 મહિના એ પુરીમાં રહ્યા છે. ત્યાંની સેવા રીતિ, ત્યાંનું રસોડું કઈ રીતે થાય એ ઠાકોરજીએ બધું નજરો નજર જોયું છે. આજ પણ હજુ એ પરંપરા ચાલી આવે છે. એટલા માટે મહારાજે કહ્યું કે જગન્નાથજીનો પ્રસાદ લેવામાં દોષ નથી. કોઈ પણ ત્યાં બધી મર્યાદાઓ તમે રાખતા હો, બધા ધર્મ પાળતા હો, છતાં જગન્નાથજીનો પ્રસાદ તમે લઈ શકો છો, કારણ કે ચારમાંથી એકેય વર્ણ એ ભગવાન કરતાં મોટો નથી.
તો એટલા માટે મહારાજે કહ્યું કે જગન્નાથપુરમ હિત્વા, જગન્નાથપુરી સિવાય ક્યાંયથી પણ દેવનો પ્રસાદ હોય ને અપવિત્રપણે બનાવેલો હોય તો પણ ન લેવો. અત્યારે તો તમારા માટે ત્યાં સુગમતા કરી આપી, ભાતનો પ્રસાદ ઘર સુધી તો પહોંચે નહીં, એટલે ભગવાન જગન્નાથજીને જમાડેલા ભાત એને સૂકવી નાખવામાં આવે છે, પછી સૂકો પ્રસાદ દરેકને આપવામાં આવે છે. દક્ષિણના લગભગ બધા મંદિરોની અંદર આ રીતે ભગવાનને ભાતનો ભોગ ધરાવાય છે. તો ભગવાન શ્રી હરિએ જગન્નાથપુરીનો ખૂબ મહિમા સમજી અને આ વસ્તુ લખી છે કે ત્યાં વર્ણાશ્રમનો બાદ નથી. બાકી દરેક જગ્યાએ ભોજન કરતાં પહેલાં ધ્યાન રાખવું, અને જો ધ્યાન રાખવામાં ન આવે તો આપણું મન છે એ વિકૃત બને છે. માટે ખૂબ જોઈ વિચારીને અત્યારે તમારા લગ્ન પ્રસંગો હોય તો એની અંદર પણ તમે ગયા હો તો રસોઈ જો પવિત્રતાથી બનેલી હોય તો જ જમવી. તમારે નિયમ હોય અને ન જમતા હો તો ખાલી આંટો મારીને આવતું રહેવું, અથવા તો નજીકનું સંબંધીનું ઘર હોય તો એને ઘેર બનાવીને જમી લેવું. પણ આચાર વિચાર પવિત્ર ન હોય તો એવું ભોજન છે એ આપણને બુદ્ધિ અને ધર્મ બંનેથી ભ્રષ્ટ કરનારું છે.